મૂળ સૌરાષ્ટ્રના અને હાલ સુરતને પોતાની કર્મભૂમિ બનાવનાર સામાજિક અગ્રણી જે.બી જાનીનું જીવન એટલે એકસો આઠ એમ્બ્યુલન્સ જેવી સેવા. કોલ કરો, માહિતી આપો અને જે.બી જાની હાજર.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK NEWS અ, સુરતમાં આપનું ખૂબ સ્વાગત છે. આજે અ, સુરતના જાણીતા વ્યક્તિત્વ શ્રી જેબીભાઈ જાની આપણી સાથે ખાસ અ, એક મુલાકાતની અંદર જોડાયા છે. ઘણી બધી વાતો એમની સાથે આજ કરવાના છીએ. ઘણી વાતો આપણને શીખવા મળશે, ઘણી વાતોથી નવી પ્રેરણા પણ મળશે કે કઈ રીતેનું આખું એમનું જાનીભાઈ પ્રસ્થાપિત અ, સુરતના એક જાણીતા વ્યક્તિ તરીકે પ્રસ્થાપિત થયા છે. ત્યારે અ, જાનીભાઈ, AAMTAK NEWS અ, સુરતના ખાસ આજની મુલાકાતમાં આપનું ખૂબ સ્વાગત છે. અ, ખાસ કરીને જે આજે આપણે વાત કરશું કે જેબીભાઈ જાની, સુરતને જેબીભાઈ જાનીનો એક સામાજિક અગ્રણી તરીકેનો ચહેરો જેને કહેવાય, કઈ રીતે મળ્યો, આપનો ટૂંકો પરિચય. આપને જાણતા લોકો, આપના ફોલોઅર્સો તો આપને જાણે જ છે, પણ અમારા દર્શકો માટે એક ખાસ વ- વાત કરીએ તો એમને આપનો ટૂંકો પરિચય આપ આપશો.
મારું નામ જેબી જાની, સામાજિક કાર્યકર, સુરત શહેર. સાહેબ, હું સૌરાષ્ટ્રના વતની છું અને હાલમાં સુરતમાં સ્થાયી થયો છું. સુરત શહેરમાં પંદર વર્ષથી હું અવિરત જનસેવા સાથે સંકળાયેલો છું. નાની મોટી સંસ્થા હોય, નાના મોટા આંદોલન હોય, તો એમાં ક્યાંક ને ક્યાંક મારો નાનો મોટો એવો કોઈ સિંહ ફાળો ગણો કે નાનો મોટો ફાળો ગણો, ક્યાંક ને ક્યાંક મેં કોઈ પણ આંદોલન હોય એને ધક્કો માર્યો છે. અને સાથે સાથે સાહેબ, આપને એ વાત હું જણાવી દઉં કે કોરોના કાર્યકાળમાં જ્યારે પ્રાઇવેટ સ્કૂલની જે ફીની જે મામલો હતો તે બાબતમાં પણ મેં હસ્તક્ષેપ કરી અને મારી એવી લાગણી હતી કે પચાસ ટકા ફી થાય, કેમ કે આપે જોયું તો કોરોના કાળમાં લોકો બહુ દુઃખી હતા, લોકો વતન જવા મજબૂર હતા, ધંધા રોજગાર બંધ હતા, પશુ પક્ષીઓ પણ ઘરે હતા. ત્યારે જે સમય લોકોએ ભોગવ્યો છે તો એને પણ મારો સાથ સહકાર મળ્યો હતો અને પ્રાઇવેટ સ્કૂલને મારી વિનંતી કરી હતી કે પચાસ ટકા ફી રાખવામાં આવે, એમાં પણ મને સારી એવી સફળતા મળી હતી. સાથે સાથે જે ખાડી બ્રિજ વહે છે, ખાડીના કારણે ચાર નાના મોટા અકસ્માત થતા હોય છે, દુર્ગંધ આવતી હોય છે, રોગચાળો ફાટતો હોય છે અને ચોમાસામાં ખાડી જે પાણીના બ્રેક મારે છે તો લોકોના ઘરમાં ઘૂસી જતા હોય છે. તો તેના સમર્થનમાં બી મેં સુરત શહેરના વોર્ડ નંબર પંદરમાં મેં સારું એવું જન આંદોલન ચલાવ્યું હતું અને ત્યાં પણ આજે એંશીથી નેવું ટકા ખાડીનું કામ બહુ સરસ થઈ ગયું છે.
સાથે સાથે આપ જાણો છો તે રીતે હું સુરત શહેરના એટલે કે ગુજરાત રાજ્યમાં જે હાલના દિવસોમાં પોલીસ પરિવાર જે ફરજ બજાવે છે, સાહેબ લાગણીની વાત તો મારી એ છે કે આપણા ગુજરાતમાં સુખ શાંતિ અને સલામતી જે કંઈ છે અને એનું જે કંઈ મુખ્ય કારણ છે તો આપણે ગુજરાત પોલીસ કહી શકાય. કેમ કે ગુજરાત પોલીસ એક ઈ વર્ગ છે કે જેમણે કોરોના કાર્યકાળમાં પણ સારી એવી જનસેવા કરી હતી. નાત જાતનો ભેદભાવ ભૂલીને પણ એને કોઈ પણ મોતના ડર રાખ્યા વગર પણ લોકોની ખૂબ સારી સેવા કરી હતી. પણ દુઃખની વાત તો મિત્ર એ છે કે અન્ય રાજ્યની પોલીસ કરતાં ગુજરાત રાજ્યની પોલીસનો પગાર ખૂબ ઓછો છે, ખૂબ નહીવત છે, એમને સુવિધામાં પણ ખાસ એવી કમી છે.
જી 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 બિલકુલ. ભાઈ દ્વારા ખૂબ જ એક સારી વાત કરી કે આપણી ગુજરાત પોલીસ જે છે દિન રાતને જોયા વગર તેમનો ઘર પરિવાર છોડીને સતત લોકોના સંપર્ક, લોકોની સુરક્ષા માટે હંમેશા કાર્યરત રહેતી હોય છે. આવી પરિસ્થિતિમાં એમને જે મહેનતાણું મળે છે એ પૂરતા પ્રમાણમાં ના હોય, એક એક ઝુંબેશ, એક લોક લોકહિત માટેનું કાર્ય જેને કહી શકાય, એમાં જાનીભાઈનો પણ મોટે ભાગે સિંહફાળો રહ્યો છે. સાથે જ જાનીભાઈને કઈ રીતે લોકોએ સામાજિક કાર્યકર તરીકે સ્વીકાર્યા? કેમ કે અત્યારના યુગમાં બોલવું અને કરવું એમાં ઘણો ફરક હોતો હોય છે. ઘણા વ્યક્તિઓ એવા હોય છે જે ખાલી બોલવામાં જ માને છે, કરીને બતાવવાની તો દૂરની વાત હોય છે. તો એ વસ્તુને જાનીભાઈએ સાચા શબ્દોમાં નરી આંખે જોઈ શકાય તે રીતે સાર્થક કરી છે. એ રીતે જાનીભાઈ, આજે મારે ખાસ મુલાકાતની અંદર જાણવું છે કે જાનીભાઈના જીવનની શરૂઆત, તમારું બાળપણ કઈ રીતે રહ્યું, કેટલો આપે અભ્યાસ કર્યો, કઈ કઈ પરિસ્થિતિઓમાંથી આપણું જીવન ગુજર્યું અને તમારા જીવનનો એવો કયો ટર્નિંગ પોઈન્ટ જે છે જેને કહેવાય કે જીવન બદલાવ આવ્યો કે મારે ન મળ્યું પણ મારા થકી જો બીજા પચાસ લોકોને કે પાંચ લોકોને ફાયદો રહેતો હોય તો હું સો ટકા એમને મદદ કરીશ અને મારે જે પણ હદે જવું પડે એ હદે હું જઈ શકીશ. એના માટેનો કોઈ આપણા જીવનનો કોઈ પ્રસંગ અને આપણા જીવનની બે વાતો અમારા દર્શકો માટે પ્રસ્તુત કરો.
જી બિલકુલ, બહુ સારી વાત છે કે હું મધ્યમ વર્ગમાંથી આવું છું. બહુ બાળપણમાં મેં બહુ ગરીબી ભોગવી છે અને ગરીબી જોઈ છે, પણ ગરીબ લોકો સાથે થતો અન્યાય ક્યાંક ને ક્યાંક મારા જીવનમાં યુટર્ન આવી ગયો છે. આજે આપણે જોયું તો લોકોને કોઈ પણ કામથી ચાસવારે કોઈ પણ સરકારી કામકાજ હોય, કોઈ પણ એની જે હેરાનગતિ હોય છે, તો મેં જોયું છે કે દરેક વર્ગને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી તકલીફ પડે છે, તો એ લોકો એનો અવાજ ન બની શકે તો અમારે સામાજિક ક્ષેત્રે બહાર આવવું આવવું પડ્યું છે. સાહેબ, હું નાનપણથી જ તે મારી એક લાગણી હતી કે હું સમાજ સેવા કરું અને સામાજિક કામ કરું, અને સામાજિક કાર્ય ક્ષેત્રે મને લોકોનો બહુ જ સાથ સહકાર મળ્યો છે. ક્યાંક ને ક્યાંક મેં જોયું છે તો સર્વધર્મ સમભાવની સારી એવી ભાવના ધરાવું એ વ્યક્તિ છું. જ્યારે ત્યારે લિંબાયતમાં મીઠી ખાડીમાં બહુ સારું એવું પાણીનું પૂર આવેલું ત્યારે પણ ત્યાંથી લોકોના મને ફોન આવતા હતા, ત્યાં પણ હું જઈ અને એ લોકોનો જે પણ થતી એ મદદ કરી અને સોશિયલ મીડિયામાં એનો અવાજ ઉપાડ્યો. પણ મારી મુખ્ય માગણીઓ જે છે તે હતી કે ગુજરાત પોલીસને ન્યાય મળવો જોઈએ, ગુજરાત પોલીસનો પગારમાં વધારો થવો જોઈએ, ગુજરાત પોલીસને સરકારી તમામ સુવિધાઓથી સજ્જ થવું જોઈએ. આપણે જોઈએ તો સુરત શહેરમાં ટ્રાફિક પણ બહુ થાય છે. ટ્રાફિકને કારણે લોકો સમયે પહોંચી નથી શકતા, કોઈને નોકરી જવાનું હોય છે, કોઈને વતન જવાનું હોય છે, તો એ ટ્રાફિકનું કારણ પણ શું છે એમાં પણ દિલચસ્પી લેવી જોઈએ. જ્યારે ચૂંટણીઓ આવે છે લોકો સો વાયદા કરે છે, સો વચન કરે છે, પણ રિયલમાં નિભાવતા નથી. ઉમેદવારને એવું જ થવું જોઈએ કે આ જનતાએ મને જીતાડ્યો છે તો જનતા વચ્ચે રહું અને જનતાનો જે સમસ્યા છે એ હું જાણું.
બરાબર છે. જી જાનીભાઈ, ખાસ બીજી એક હું વાત કરીશ કે હાલ ચૂંટણીનો માહોલ છે, બંને પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ સાથે ખૂબ જ જંગનો એલાન જેને કહી શકાય કે ચૂંટણીનો શંખનો ફૂંકાઈ ગયો છે. એના વાત ઉપર આપણે આપણા આગળના પ્રશ્ન પછી આવીશું, પણ મારો એક બીજો આપને ખાસ પ્રશ્ન છે, જીવનનો બદલાવ જેને કહેવાય કે એક મેટ્રિક પાસ કરેલ જાનીભાઈ વ્યક્તિત્વ આજે સુરતમાં મોટું નામ ધરાવે છે. નાત જાતના ભેદ વિના સૌ કોઈને કાળી રાત્રે પણ ફોન કે મેસેજ દ્વારા જાણ થતાં પોતાનું વાહન લઈને જગ્યા ઉપર હાજર પહોંચે છે. તો આ આ વ્યક્તિત્વ, આ વિચાર, આ ભાવના કઈ રીતે આખી પ્રસ્થાપિત થઈ? તમારા જીવનનો કોઈ એવો ટર્નિંગ પોઈન્ટ જેને કહી શકાય કે એક કોઈ કિસ્સો આપને યાદ હોય જે અમારા દર્શકો સાથે તમે શેર કરો કે જેનાથી તમને ખરેખર એવું લાગ્યું કે આ દુનિયામાં લોક ઉપયોગી કામ સિવાય મારે કોઈ જ કામગીરી હાથ હાલમાં હાથમાં લેવી નથી, તો એવા કયા કાર્યને તમે યાદ કરી શકશો?
બિલકુલ બહુ જ સારી વાત પૂછી. અને આ વાત મને બે હજાર વીસમાં જ્યારે કોરોના કાર્યકાળ આવ્યો અને તે સમયે જ્યારે બધું જ બંધ હતું ત્યારે તે મારી જે ગાડી છે તે મેં સેવામાં લગાવેલી. લોકોને રેલવે સ્ટેશન હોય, લોકોને ક્યાંક ફર જવું હોય, કોઈને હોસ્પિટલનું કામ હોય તો અવિરતપણે મેં સેવા કરી અને એ સેવાના સહકારથી આજે લોકોનું મને જન સમર્થન બહુ સારું મળ્યું છે. અને એ જન સમર્થનના પ્રભાવિત થઈ અને મેં મારી અવિરત સેવા પકડી રાખી છે. કોઈ પણ સમય હોય, કોઈ પણ સંજોગ હોય, સ્મીમેર હોસ્પિટલની કોઈ સમસ્યા હોય કે કોઈ પણ વ્યક્તિનો જે આજે સમય છે કે જેને અન્યાય થતો હોય, વચ્ચે આધાર કાર્ડ વિભાગના જે કર્મચારીઓ હતા એને પણ કાંઈ મુશ્કેલી હતી તો એમને પણ મારો સંપર્ક કરેલો, એમને પણ મેં સારી એવી સફળતા અપાવી. અને મેં જેમ આપને કીધું એમ કે કોઈ પણ મુદ્દો મારા હાથમાં આવે છે તો મને એવું લાગે છે તો હું બેશક સરકાર સાથે એની માગણી કરું છું અને લોકોને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જનજાગૃતિ ફેલાવું છું. સાહેબ,
જી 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 બિલકુલ.
આજે દર્શક મિત્રો, હજી એક મારે હાલ ચાલતા જ એક નાનો પ્રશ્ન યાદ આવ્યો. સુરતના એક સામાજિક અગ્રણી તરીકેની ખૂબ જ સારું વ્યક્તિત્વ ધરાવતા વ્યક્તિ આપણી સાથે જોડાયા છે. સુરતમાં ફરતા હોય અને સુરતની રગે રગથી વાકીફ હોય. જાનીભાઈ, આજે ખાસ મને એ પણ પ્રશ્ન પૂછવો છે કે સુરતમાં એવી કોઈ ખામી કહી શકાય, જે ખૂટતી કડી કહી શકાય, જે હાલ તો હું એવું માનું છું કે યુવાનો જે છે એ દેશ કે શહેર કે ગામને કે પરિવારને અપ લાવવા માટે, એટલે કે એનો સુધારો કે એનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે યુવા વર્ગ જે છે અત્યારે મહત્વનો ફાળો ભજવી રહ્યો છે. તો યુવા વર્ગ માટે, સુરતના ખાસ યુવા વર્ગ માટેનો આપનો શું સંદેશ રહેશે, જેથી કરીને સુરતના એક પંખમાં સુનેરું પંખ મોર વધુ એક ઉમેરાય એના માટેનો?
બહુ સારી વાત કરી સાહેબ. સુરત તો સુરત છે, સુરત એક બહુ ચડતી ને પડતી જોઈ છે, પણ સુરતની જે એકતા છે એમાં એને મારા સો સલામ છે કે બે હજાર છ નો રેલ હોય કે અન્ય કોઈ પણ કારણ હોય અથવા કોરોના હોય, કોરોનામાં પણ આપણે જોયું હોય તો આઇસોલેશન વોર્ડથી માંડી અને ભોજનશાળા પણ અવિરત ચાલુ હતી. સુરતની જે એકતા છે, અખંડિતતા છે, એને હું હંમેશા સલામ કરું છું. પણ હાલના દિવસોમાં મંદીનો માહોલ છે, નાની મોટી મંદી આવતી હોય છે, પણ સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે ક્યાંક ને ક્યાંક પેકેજ જાહેર કરવું જોઈએ. જેમ કે અત્યારે હીરા મંદીનો બહુ તો માર ચાલે છે. બે ત્રણ દિવસ પહેલા ન્યૂઝમાં આવેલું કે ડાયમંડ બુર્સની અત્યારે બહુ દુકાનો ઓછી ચાલુ છે, તો બહુ દુઃખની વાત છે. તો સરકારશ્રીએ એને પણ પેકેજ રાહત રાહત પેકેજ જાહેર કરવું જોઈએ. અને યુવાનોને પણ મારે કહેવાનું છે કે સમયની સાથે ચાલે, કેમ કે અત્યારે સમય ક્યારે કરવત લે છે કાંઈ નક્કી નથી. પણ હું તો એક જ વાત કરું છું સાહેબ કે સુરતનો મિજાજ બહુ સુંદર છે. આ તો શહેર શહેર સાહેબ ખાણીપીણીનું છે, પણ આની સાથે સાથે સુખ દુઃખમાં પણ ભાગીદાર બને છે. અને દેશમાં જે વિકાસ થયો છે, રાજ્યમાં જે વિકાસ થયો છે, એનું મુખ્ય કારણ પણ સાહેબ સુરત હોઈ શકે માલિક.
છે. જી જાનીભાઈ, બીજો આપણે જે યુવાનો માટેનો મારો પ્રશ્ન હતો એને લઈને હાલ જે અમે સુરતમાં છીએ, અમારી ટીમ દ્વારા એક નાનો એવો સર્વે પણ થયો છે. ક્યાંક ને ક્યાંક યુવાધન આડે રસ્તે ચડી રહ્યું હોય, દેખાદેખી જીવન કહી શકીએ કે જે પણ આપ માનો, આપ એ વસ્તુને કઈ રીતે સ્વીકારશો, કઈ રીતે જોશો અને અન્ય યુવાનોને શું સંદેશ રહેશે?
સાહેબ, હમણાં સોશિયલ મીડિયાના માધ્યમથી જે વાતાવરણ આપ જે કહો છો તે ક્યાંક ને ક્યાંક ગુનાખોરી હોય કે સાયબર ફ્રોડ હોય બહુ જ બને છે. પણ એમાં આપણે જાતને સમજવાની જરૂર છે. એમાં એવું છે કે અત્યારે કોઈ પણ અજાણી વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ ન રાખીએ, કેમ કે ક્યાંક ને ક્યાંક એ સંબંધ આપણી નુકસાનીનું કારણ બને છે.
તમે જે વાત કરી દેખા દેખી એ પણ હોઈ શકે. અને પછી જ્યારે આપણો સમય ખરાબ આવે છે ત્યારે આપણે નાસીપાસ થઈ જઈએ છીએ અને આપઘાત તરફ દોરી જઈએ છીએ, અને સાથે સાથે આપણું ફેમિલી, આપણા બાળકો એને કોઈ થતું નથી. તો હું તો એમ જ કહું છું કે સમય સાથે ચાલો, સમય આગળ પાછળ થવાનો જ છે, પણ આપણે આપણી મર્યાદા, આપણે આપણો સમય અને પકડી રાખવાનો છે. અને બને ત્યાં સુધી અજાણી વ્યક્તિ સાથે સંપર્ક સાથે, સંબંધ સાથે, એની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવામાં બહુ જ ધ્યાન રાખીએ. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જોયું તો ક્યાંક ને ક્યાંક કેટલા પણ કેસ એવા બને છે કે ક્યાંક ને ક્યાંક સાથે ફ્રોડ થઈ જાય છે. સાહેબ, આપણે જોઈએ તો કોઈ પણ પ્રકારની અજાણી લિંક આવતી હોય છે તો એને આપણે ફોલો ન કરીએ. એ એ લિંક ફોલો કરવાથી આપણને મોટું નુકસાન થાય છે અને આપણે જોયું પણ છે. પણ સાહેબ, એક વાત હું ગર્વથી કહીશ કે ગુજરાત પોલીસ અને સુરત પોલીસ ગુનાખોરી નાથવામાં સક્ષમ છે અને બહુ જ સારું કામ કરે છે. અહીંયા રમજાન હોય કે ગણપતિ હોય સાહેબ, અહીંયા ઈદ હોય કે હોળી હોય, પણ સુરતીઓનો જે મિજાજ છે એમાં સાહેબ શંકરને કોઈ સ્થાન નથી. અને સુરત સાહેબ બહુ અનેરું શહેર છે.
જી જી જી, ખૂબ જ ખૂબ જ સારી વાત કરી ભાઈજીએ. હીરાની નગરી સુરતમાં, જેને અગાઉ પણ ભાઈએ વાત કરી કે આ ખાણીપીણીની નગરી છે, ખાવા પીવા માટેની બેસ્ટ જગ્યા એટલે સુરતી જમવાનો, સુરતી નાસ્તો. મારે કોઈ નામ લેવાની મને લાગે છે કે જરૂર નથી, પણ સુરતના નાસ્તા અને સુરતનું નામ પાડતા જ ઘણી બધી વસ્તુ આપણા મગજમાં આવતી હોય છે. સાથે જ હવે નવા પોઈન્ટ ઉપર, અંતિમ પ્રશ્ન ઉપર જાનીભાઈ આપણે આવીએ તો હાલ ચૂંટણી જનરલ લોકશાહીનો મહાપર્વ જે ફરી રહ્યો છે એને લઈને સુરત શહેરમાં એક હું એવું માનું છું કે સામાજિક અગ્રણીને કોઈ પાર્ટી કે પક્ષથી લેવા દેવા હોતો નથી. નાત જાતના ભેદ વિના સર્વે લોકોના માટે હંમેશા કાળી રાત્રે પણ તૈયાર રહેવું એક સામાજિક કાર્યકરની નૈતિક જવાબદારી અને નિષ્ઠાવાની હોય છે. તો સુરત શહેરને હાલ અત્યારે શાની જરૂર છે, કયા વ્યક્તિને સુકાન સોંપવી જોઈએ?
બિલકુલ બિલકુલ, બહુ જ સરસ. જે વાત તમે મને પૂછી તે મારા અંતરની વાત છે, લાગણીની વાત છે અને એક ઉમંગ ને ઉત્સાહની વાત છે. લોકશાહીમાં ચૂંટણીનું પર્વ એટલે આપણે દિવાળીની જેમ મનાવીએ છીએ. સવારે વહેલા ઊભા થઈએ છીએ, નાહી ધોઈએ છીએ, દેવદર્શને જઈએ છીએ અને આપણે મત દેવા જઈએ છીએ સાહેબ. અને એ પર્વને આપણે ધામધૂમથી ઉજવીએ છીએ. પણ સાથે સાથે અમે તો સામાજિક કાર્યકર્તા છીએ, એટલે અમારે કોઈ પક્ષ પાર્ટી સાથે બહુ લેવા દેવા ન હોય, પણ ઉમેદવાર જો સારો હોય અને અમે એને જાણતા હોય તો બેશક એના બી વખાણ કરી શકીએ છીએ કે હાલના દિવસોમાં હું હું જે અત્યારે સુરતની વાત કરું સાહેબ, ચોવીસે લોકસભાની, તો સુરત ક્ષેત્રે જે કોંગ્રેસ પક્ષ પાર્ટીના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે, જેઓ સતત લોકોની સાથે રહ્યા છે, લોકોની સામે રહ્યા છે અને લોકોના કામ કર્યા છે.
કોરોના કાર્યકાળ હોય કે કોઈ પણ કાર્યકાળ હોય કે પ્રાઇવેટ સ્કૂલની કોઈ ફી વધારવાનો મામલો હોય, રાતના બે વાગ્યાનો હોકારો નિલેશભાઈ કુંભાણીને આપણે કહી શકાય. કોઈનું હોસ્પિટલનું કામ હોય, કોઈને કાંઈ પણ કાર્ય હોય, તો ઉમેદવાર જો સારા હોય તો બેશક એને મત અપાય. શું કામ કે ઉમેદવાર આપણી સાથે રહેવાના છે, ઉમેદવાર આપણી સામે રહેવાના છે, તો ઉમેદવાર જ આપણું કામ કરવાના છે, બરાબર? એટલે હું એમ જ કહું છું કે જો આપણે અનુકૂળતા હોય અને આપણા દિલમાં આ વાત પહોંચે, આમાં સાહેબ ચૂંટણીનો પર્વ છે, લોકતંત્ર કહેવાય, આપણો હક મત આપણે ક્યાં આપવો એ આપણી ફરજ છે અને અધિકાર છે. પણ સાથે સાથે સારા ઉમેદવારમાં જો આપણું આપણી આંગળી પડશે તો કોઈ ગરીબનું કામ થશે, કોઈ સારા માણસોનું કામ થશે અને કોઈ સારા ઉમેદવારનું પણ સાહેબ કામ થશે.
જી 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 બિલકુલ બિલકુલ જાનીભાઈ, ખૂબ જ સારી વાત ટૂંકાણમાં પરિચય આપ્યો કે સુરતને ખરેખર શાની જરૂર છે, કઈ દિશામાં યુવા મતદારોએ કે મતદારોએ મતદાન કરવું જોઈએ અને પોતાનો પ્રતિનિધિત્વ ચૂનવો એટલે કે સ્વીકારવો જોઈએ. પણ જાનીભાઈ, આજે બીજી એક વાત કરીશ, પક્ષ કે નિપક્ષ નહીં, પણ અત્યારે જે દેશમાં રાજ્યોમાં માહોલ જે જોવાઈ રહ્યો છે કે મોદી સરકારની ગેરંટી, તો મોદી સરકારની ગેરંટીને આપ સામાજિક કાર્યકર તરીકે કઈ રીતે જુઓ છો? લોક કેટલા અંશે લોક ઉપયોગી આ મોદી સરકારની ગેરંટી થઈ છે, એના વિશેની આપની શું રાય રહેશે?
સાહેબ, કેન્દ્રીય નેતૃત્વ એમાં પણ પીએમ સાહેબ બહુ સારું કામ કરે છે, નિષ્ઠાવાન વ્યક્તિ છે, નીડરને આઝાદ એના નિર્ણયો હોય છે. આપણે જોયું તો ઘણા ખરા કામ સારા પણ કર્યા છે, કરે છે, પણ સાથે સાથે અત્યારે એમના નીચેના લેવલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર સાહેબ થઈ રહ્યો છે, બેરોજગારી પણ આવી રહી છે અને મોંઘવારી પણ માજા મૂકી છે. આ અમુક પ્રશ્નોના કારણે અત્યારે નાનો માણસ બહુ નાનો બની ગયો છે, મોટો માણસ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરી અને મોટો બની ગયો છે. તો આમાં પણ પીએમ સાહેબને જરાક દખલઅંદાજી કરવી પડે, કેમ કે અત્યારે આપણે જોયું છે તો દલાલ તરવડી જેવો ઘાટ ગુજરાતમાં બની ગયો છે. સરકારી અધિકારીના ખાતાની વાત કરું છું, લો બે ચાર રીંગણા તો સામેથી અંદર અંદર કહે છે દસ બાર લઈ લે, તો એવો જે ઘાટ બની ગયો છે એ ઘાટ ક્યાંક ને ક્યાંક દુઃખનું કારણ છે, મોંઘવારીનું કારણ છે, બેરોજગારીનું કારણ છે અને ભ્રષ્ટાચારને પણ એ પ્રોત્સાહન આપે છે. તો હું એટલું જ કહું છું કે કેન્દ્રીય નેતૃત્વ લેવલે જો પીએમ સાહેબ સારું કામ કરતા હોય તો તમારા પીએમના લીધે તમે જીતો છો, તો તમારે પણ બહુ ધ્યાન રાખવું પડે, લોકોના કામ કરવા પડે, દરેક વર્ગને જે અન્યાય થાય છે, તકલીફ પડે છે, તેમની પણ સાથે રહેવું પડે. તમે માત્ર વોટ માંગવા આવો છો, ચૂંટણી પતી જાય એટલે રાત ગઈ બાત ગઈ એવા સંબંધ નિભાવો છો, પણ એવું ન થવું જોઈએ સાહેબ. જીવનમાં બધી રીતે આપણે આગળ આવવું જોઈએ અને લોકોના સારા કામ કરવા જોઈએ.
જી જી જી.
અ, બિલકુલ જાનીભાઈ, ખૂબ જ સારી વાત. રાત ગઈ અને બાત ગઈ એવું ના હોવું જોઈએ. વોટ માંગવા આવીને કે એક ફોટો કે વિડીયો પડાવવા માટે એને ખાલી કેવું અને કરવું એમાં ઘણો અ, ફરક હોતો હોય છે. એ જ વાતને સાર્થક કરી આપણી સાથે જાનીભાઈએ. અ, જાનીભાઈ, ખાસ બીજું કે લોકશાહીનો મહાપર્વ આવી રહ્યો છે. સુરતની પ્રજા, અ, હું અંતિમ વાત કરું છું અત્યારે ત્યારે કે લોકો સુકાન પોતાનો પ્રતિનિધિત્વ કઈ રીતે ચૂંટશે, પક્ષ કે વિપક્ષ, અ, કમળ ખીલશે કે અ, કોંગ્રેસનો પંજો આવશે એ નક્કી હવે તમારે કરવાનું છે. દર્શક મિત્રોને જણાવવાનું કે ખાસ આજની આ મુલાકાતમાં અ, જાનીભાઈ પણ અમારી સાથે જોડાયા, ન- નવી વાતો અને એમના કાર્ય વિશેની કારકિર્દીની વાત આપણી સાથે શેર કરી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અ, નવા જ વિષયો સાથે ફરી ક્યારેક મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. કેમેરામેન તુષાર સાથે કૌશિક રામજાણી, AAMTAK NEWS, Surat.